માટીનો ગલ્લો એક સુંદર કહાની લ્યો ભીખા કાકા પાણી વ્યાજની ઉઘરાણી માટે આવેલ ભીખા કાબરાને ચૌદ વર્ષની હિરલે હાથમાં પાણીનો લોટો પકડાવતા કહ્યું ભીખો ઊભો ઊભો પાણી પી રહ્યો હતો ત્યાં હિરલે ઘરની આગળના ચોકમાં લીમડા નીચે ખાટલો ટાળી દીધો વ્યાજના પૈસા લેવા આવ્યા છો ને ભીખા કાકા તમે થોડી વાર બેસો હું પૈસા આપું છું કહીને હિરલ ઘરમાં દોડી ગઈ બે જ મિનિટમાં એ બહાર આવી ત્યારે એના હાથમાં માટીનો ગલ્લો હતો એ ગલ્લો લઈને લીમડા નીચે આવી લીમડાના થડની આજુબાજુ નાનકડો ઓટલો બનાવેલ હતો એના પર એ બેઠી હિરલે ઓટલા પર પછાડીને ગલ્લાને ફોડી નાખ્યો પરચુરણ અને નોટો ઓટલા પર વેરાઈ હિરલ ફેર નોટો અને પરચુરણ અલગ કરવા લાગી હિરલની આ હરકતને ધ્યાનમગ્ન બનીને ખાટલામાં બેઠેલ ભીખો કાબરો જોઈ રહ્યો હતો એ બોલ્યો છોડી તને ખબર છે કે મારે કેટલા રૂપિયા લેવાના છે હા ભીખા કાકા તમારે વીસ હજાર રૂપિયાના છ મહિનાના વ્યાજ પેટે સો ય ત્રણ રૂપિયા લેખે ત્રણ હજાર છસો રૂપિયા લેવાના થાય છે હિરલ થોડી ગમગીન થઈને બોલી તે આ ગલ્લો ફોડ્યો એમાંથી એટલા રૂપિયા નીકળ્યા છે ભીખો કાબરો આશ્ચર્યભાવે બોલ્યો હા ભીખા કાકા મને વિશ્વાસ છે કે એટલા રૂપિયા તો હશે જ કહીને હિરલ રૂપિયા પૈસાની ગણતરીમાં લાગી ગઈ નામ તો ભીખો જ હતું પરંતુ એના મોં અને હાથ પગ ઉપર સફેદ કોઠના ચાઠા પડી ગયેલ હોવાથી ખાનગીમાં લોકો એને ભીખો કાબરો જ કહેતા ભીખાનો બાપ તિરધારનો ધંધો કરતો ભીખો પણ એ જ રસ્તે ચાલ્યો મહિને સો રૂપિયા પર ત્રણ વ્યાજ વસૂલતો ભીખો કાબરો ભારે વ્યક્તિ તરીકે પંકાઈ ગયો સવા છ ફૂટ ઊંચાઈ લાંબી મૂછો મોટી મોટી આંખો અને પડસંદ કાયા ધરાવતો ભીખો પહેલી નજરે જ ડરામણો લાગે જોકે ભીખા કાબરાએ કોઈની સાથે આજ સુધી લડાઈ ઝઘડો કર્યો નથી ભીખો કાબરો ગમે તેવા વ્યક્તિને પણ નાણાં આપતા ખચકાય નહીં નાણાં પરત મેળવવાની એનામાં તાકાત ખરી એની ઉઘરાણી પઠાણી જ હોય કરજદારની પરિસ્થિતિ ગમે તેવી હોય પરંતુ સમય થઈએ એના નાણાં કે વ્યાજ આપવું જ પડે એનામાં દયાનો છાંટોય નહીં એ ધીરધાર કરેલ નાણાંનો છ મહિને હિસાબ માંગે ભીખા કાબરાને ચા સિવાયનું ના કોઈ વ્યસન કે ના કોઈ ખોટી આદત એનામાં ધાર્મિક આસ્થા પણ ખરી પરંતુ ધીરધારના ધંધામાં એ સાવ રાક્ષસી પ્રકૃતિનો માણસ કોણ જાણે કેમ આજે એ થોડો ઢીલો પડ્યો એ પૈસાની ગણતરી કરી રહેલ હિરલને ટગર ટગર જોઈ જ રહ્યો લગભગ વીસેક મિનિટની માથાકૂટ બાદ પૂરા ત્રણ હજાર છસ્સો રૂપિયા હિરલે અલગ તારવી લીધા જુઓ ભીખા કાકા આ તમારા ત્રણ હજાર છસ્સો રૂપિયા કાઢતાય થોડા વધ્યા મને પાયકી ખાતરી હતી કહેતા કહેતા હિરલ થોડી વધારે ગમગીન થઈ ગઈ આઠેક વર્ષની બચત આજે એક જ ઝાટકે જ જઈ રહી હતી એટલે ગમગીન તો બને જ ને હિરલ ભીખો કાબરો નાણાંના હિસાબ સિવાયનો પહેલીવાર પ્રશ્ન પૂછી બેઠો છોડી આ તારી કેટલા વર્ષની બચત હતી આ પૈસાનું તારે શું કરવાનું હતું હું પહેલાં ધોરણમાં હતી ત્યારથી ગલ્લામાં પૈસા નાખતી હતી હું અત્યારે આઠમા ધોરણમાં છું એટલે આઠેક વર્ષ થયા ભેખા કાકા આમ તો પૈસા ભેગા કરવાના હેતુની મને ખબર નહોતી પરંતુ હું સમજણી થઈ એટલે મને મારા મા બાપની આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ આવ્યો મારે આ પૈસા ભણતર ખર્ચના કામમાં લેવાના હતા પરંતુ કહીને હિરલે દયામણી નજરે ભીખા સામે જોયું બોલ છોડી પરંતુ શું કહેતા કહેતા ભીખો કાબરો વધારે ઢીલો પડ્યો ભીખા કાકા વ્યવહાર તો સાચવવો પડે ને કહીને હિરલ થોડું હસી પણ છોડી વ્યવહાર તો તારા બાપે સાચવવાનો હોય તે કેમ ગલ્લો ફોડી નાખ્યો ભીખો થોડો ખચકાઈને બોલ્યો શું કરું ભીખા કાકા ગઈ આખી રાત મારા બાપુજી અને મારી મા ઊંઘ્યા નથી તમારા વ્યાજના રૂપિયે ક્યાંથી આપવા એની ચર્ચા અને ચિંતામાં એમણે રાત કાઢી નાખી હું પથારીમાં પડી પડી તેમનો વલોપાત સાંભળી રહી હતી આ સાલ ખેતીમાં પણ કોઈ સાર નથી નાનો ભાઈ બે વરસ સાજો માંદો રહ્યો એમાં તો દવાખાનાના ખર્ચમાં તમારા દેવાદાર થઈ ગયા મને રાત્રે જ ખાતરી થઈ ગઈ હતી કે રૂપિયાનો બંદોબસ્ત નહીં થઈ શકે એટલે મેં અત્યારે ગલ્લો ફોડી નાખ્યો તમારી મદદથી મારો ભાઈ બચી ગયો એ અમારા માટે ખૂબ મોટી વાત છે પીખા કાકા મેં રાત્રે જ નક્કી કરી લીધું હતું કે આ વખતે છ મહિનાનું વ્યાજ હું ભરીશ મારા મા બાપુજી સવારે એક મોત પ્રસંગે ગયેલ છે મને કેવો સરસ મજાનો મોકો મળી ગયો પીખા કાકા હિરલના ફૂલ ઝરતા વાક્યો સાંભળીને ભીખો કાબરો છક થઈ ગયો એ બોલ્યો છોડી તારી બચત તો તે મને આપી દીધી હવે તારા ભણતરનું શું થશે વળી તું તો ભણવામાં પણ ખૂબ હોશિયાર લાગે છે નસીબમાં ભણવાનું લખાયું હશે તો ત્રણ હજાર રૂપિયા માટે કરીને અટકી નહીં પડે ભીખા કાકા બાકી અત્યારે તો વ્યવહાર સચવાઈ ગયો કહીને વધેલ પૈસા લઈને હિરલ ઘરમાં દોડી ગઈ વ્યાજના નાણાં લઈને ઘેર જઈ રહેલ ભીખા કાબરાના પગ આજે પ્રથમવાર ભારે થઈ ગયા ઘેર જઈને બેટા ઈલા પાણીનો લોટો ભરી આપને કહેવામાંય આજે ભીખાનો અવાજ જુદો જ વર્તાતો હતો એક મિનિટ બાપુજી સામેથી સંભળાયેલ દીકરીના વાક્યમાં પણ ભીખાને કંઈક જુદો જ ભાવ લાગ્યો ભીખો સીધો અંદરના ઓરડામાં ગયો એની દીકરી ઈલા પણ એનો પોતાનો ગલ્લો ફોડીને બેઠી હતી એ અચાનક આવી ચડેલ બાપુજીને જોઈને થોડી ગભરાઈ ગઈ જોકે ભીખો તો ચૂપચાપ ઊભો ઊભો જોઈ જ રહ્યો ભીખો કાબરો દરરોજ વ્યાજ કે મૂડીનો હિસાબ લઈને ઘરે આવે તેમાંથી થોડા રૂપિયા દીકરી ઈલાના હાથમાં મૂકતો અને દીકરી ઈલા એ રૂપિયા ગલ્લામાં નાખતી આ સિત્તેર હજાર નવસો પૂરા કહીને ઈલા ઊંચું થઈ ગઈ સોરી બાપુજી કહીને એણે પાણીયારા બાજુ દોટ મૂકી એણે ઝડપ ફેર પાણી આપ્યું પાણી પીતા પીતા જ ભીખો બોલ્યો બેટા ઈલા તે ગલ્લો કેમ ફોડી નાખ્યો તારે શું જરૂરિયાત ઊભી થઈ બાપુજી વાત જાણે એમ છે કે કહીને અટકી ગઈ ઈલા બોલ બેટા બોલ શું વાત છે ઝડપ ફેર પૂછી બેઠો ભીખો કાબરો ઈલા એના બાપુજીના સ્વભાવના વિહંગાવલોકનમાં ખોવાઈ ગઈ બાપુજી ટોંકા જેવી ના પાડીને ઊભા રહેશે એ અનુભવતા જ ઈલાની આંખો ઉભરાઈ ગઈ એ કશું જ બોલી ના શકી ભીખો કાબરો દીકરી પાસે બેસી ગયો એનો હાથ અનાયાસે દીકરીના માથા ઉપર મુકાઈ ગયો ને એનાથી બોલાઈ જવાયું બોલ બેટા શું વાત છે તારે આ રૂપિયાનો જે કોઈ ઉપયોગ કરવો હોય એની તને પરવાનગી આપું છું બસ ઈલાએ ઊંચી નજર કરીને બાપુજી સામે જોયું અરે આ શું બાપુજીની આંખમાં આંસુ ઝડપથી દુપટ્ટા વડે બાપુજીની આંખમાં આવેલ આંસુઓને લૂછતા ઈલા બોલી બાપુજી મારી સાથે અભ્યાસ કરતી એકદમ હોશિયાર એવી પ્રફુલ્લા ખૂબ ગરીબ છે હોસ્ટેલની ફી માટે એના બાપુજીએ જેમ તેમ કરીને રૂપિયાનો મેળ કર્યો હતો કમનસીબે એ રૂપિયા એમણે લેણદારને ચૂકવવા પડ્યા બીજા રૂપિયાનો મેળ ક્યાંય હજી સુધી આવ્યો નથી હોસ્ટેલમાં એડમિશનની આવતીકાલે છેલ્લી તારીખ છે પ્રફુલ્લાના અભ્યાસનું છેલ્લું વર્ષ છે એની કારકિર્દી રોળાવાને આરે આવીને ઊભી છે બાપુજી માત્ર પંદર હજાર રૂપિયા જ હોસ્ટેલ ફી ભરવાની છે તો પછી મને એમાં પૂછવાનું જ ના હોય બેટા ભીખો કાબરો હકારમાં ડોક જ હલાવી શક્યો એ આંસુ અને ઘરની આગળના માઢ બાજુ આરામ માટે ચાલ્યો ગયો બાપુજીના બદલાયેલ સ્વરૂપને ઈલા પાછળથી જોતી જ રહી બપોરે બાર વાગ્યે ભીખાની પત્નીએ ભીખાને જમવા બોલાવ્યો ત્યારે પણ એ નર્વસ જ હતો એણે મનોમન કંઈક નક્કી કરી લીધું હતું અને સાંજે છ વાગ્યે તો એણે મનોમંથનને અમલીકરણના વાઘા પહેરાવવા હિરલના ઘર તરફ પ્રયાણ કર્યું સરતાન ઘેર છે કે ભીખા કાબરાના અવાજે હિરલના બાપુજી ઘર બહાર નીકળ્યા એમણે આવો ભીખાભાઈ કહીને ઝડપ પેર ઓસરીમાં ખાટલો ઢાળ્યો હિરલ પાણીના લોટા સાથે હાજર થઈ ખાટલામાં બેઠેલ ભીખો ટગર ટગર હિરલને જોઈ જ રહ્યો એણે હિરલે આપેલ પાણી પી લીધું થોડી વાર રહીને ભીખો કાબરો બોલ્યો ભાઈ સરતાન તારી છોડીએ તો મને બદલાવી નાખ્યો કહીને ભીખાએ એની બંડીના કિસ્સામાંથી રૂપિયા કાઢ્યા લે આ ત્રણ હજાર છસો રૂપિયા પૂરા છે આજે તો સવારે અહીં આવ્યો તો તારી દીકરીએ ગલ્લો ફોડ્યો અને ઘેર ગયો તો ત્યાં પણ મારી દીકરી ગલ્લો ફોડીને બેઠી હતી મારે અમે કોઈ દીકરીઓના ગલ્લા ફોડાવવા નથી હવે મારા વીસ હજાર રૂપિયા પણ તારા ઘેર સગવડ થાય ત્યારે આપજે વ્યાજ પણ તને તારો આત્મા કહે એ રીતે આપજે બસ આ છોડીને પૂરેપૂરું ભણાવીએ એના ખર્ચ માટે મારી સામે હાથ લાંબો કરવામાં શરમાતો નહીં એક રૂપિયો વ્યાજનો નહીં લઉં આ ભીખા કાબરાનું વચન છે હિરલની ખુશી સાતમાં આસમાને પહોંચી ગઈ એ બોલી ઉઠી ભીખા કાકા અમે આ છોડીના હાથની બનાવેલ ચા પીશો ને અરે હા દીકરી આ પહેલેથી જ છોડી બોલવાની આદત પડી ગઈ છે તારી બનાવેલ ચાનો એક ઘૂંટળો ભર્યા પછી એ આદત પણ સુધારી લઈશ કહીને હસી પડ્યા કાકા ભીખા કાબરાનો નાણાં ધીરવાનો વ્યવસાય તો ચાલુ જ રહ્યો પરંતુ વ્યાજમાં બાંધછોડ સાથે કેટલાય દીકરા દીકરીઓના અભ્યાસ માટે ભીખા કાબરાએ રૂપિયાની મદદ કરી એ માટે એણે ક્યારેય પણ વ્યાજ ના લીધું વિદ્યાદાન એ મહાદાન છે એ ખબર તો એના દસકા પછી ગામની પ્રાથમિક શાળામાં પોતાના માટે યોજાયેલ સત્કાર સમારંભ વખતે જ ખબર પડી Танявад.